પત્ર લખ્યો તેનું લેખિતનો જવાબ માંગ્યો હતો ત્યાંથી જોન વન દ્વારા દબાણો હટાવવાની કામગીરી ચાલુ થઈ ચૂકી છે પણ અત્યારે પોતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને મેયર દક્ષેશ માવાણી અને તેઓની ટીમ વરાછા સૂર્યપુર ગડનારાથી લઈને સરથાણા જકાતનાકા સુધી સુરત કમિશનર અનુપમસિંહ ગેહલોત અને મેયર દક્ષેશ માવાણી અને એસએમસીના કાફલા સાથે સૂર્યપુર ગડનારાથી લઈને સરથાણા જકાતનાકા સુધી પગપાળા ચાલીને દરેક જગ્યાનું નિરીક્ષણ કર્યું અને જ્યાં દબાણ ટ્રાફિક અને ગંદકી છે તેને કાયમી ધોરણે હટાવવા સખતપણે આદેશ કર્યો છે આજે આપના વરાછા વિસ્તારમાં ખાસ કરીને જો સિનાથ બ્રિજ છે વરાછાથી સ્ટાર્ટ થઈને આપના કાપોદરા થઈને સરતાણ સુધી જાય છે એના નીચે જો ગેરકાયદેસર રીતે જો લોકો વસવાટ કરતા હતા અને નિશસ્ત્ર કેટ કરતા હતા સાતો સાથ એના ભી ગઈ કાલથી જો બે દિવસ છેલ્લા બે દિવસ ડ્રાઇવ ચાલે છે મહાનગરપાલિકાને પોલીસના સંયુક્ત ઉપક્રમે કે આ બધાને ત્યાં ખસેડવામાં આવેલા છે સાથો આ સમગ્ર વિસ્તારમાં ત્યાં અમે લોકો જો પેદલ ચાલીને મેયરશ્રી અને અમે લોકો બધા અમારી ટીમ જો સાથે ફરીએ છીએ જોવા માટે ક્યાં ક્યાં ઓર શું શું કરવાની જરૂર છે ટ્રાફિક નિયમન ખૂબ સારી રીતે થાય એના માટે જો રોડ પર જો પેચિંગ વર્ક કરવાના હોય લાઇનિંગ પટ્ટા દોરવાના હોય ઝેબ્રા ક્રોસિંગ કરવાના હોય તો આ તમામ ચીજો અમે લોકો જોઈ રહ્યા છીએ સાથોસાથ આવનાર દિવસોમાં જો ઘણા બધા આ વિસ્તારમાં વર્ષોથી રોડ ઉપરના દબાણોને લીધે જોઈએ ટ્રાફિકને બહુ તકલીફ પડે છે આ દબાણો બી મહાનગરપાલિકા અને પોલીસ

વિઝિટ પર આવ્યા છે અને હું પણ સાથ પુરાયો છે કાયમી એનું નિરાકરણ કરવા અમે જઈ રહ્યા છે સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસના સંયુક્ત ઉપક્રમે આ દબાણ ફરી નહીં થાય તેની નિગરાણી પણ રાખાશે આવનાર સમયમાં કોઈ ન્યુસગીરી બ્રિજ નીચે નહીં કરે તે માટે આજે વિઝિટ કરી છે આવનાર સમયમાં બ્રિજની નીચે સુરત મહાનગરપાલિકાનું તંત્ર અને સુરત પોલીસ અવરનવર એની નિગરાણી પણ રાખશે એટલે આપણે દબાણ બ્રિજ નીચેનું કાયમી દબાણ આપણે અત્યારે કાયમ માટે આ દબાણ ન થાય તેની કાળજીના ભાગરૂપે આજે મેને કમિશનર છે વિઝિટ કરી છે અને તમામ રોડ પર આજે સાથે ચાલીને અને જ્યાં જ્યાં ઇન્સ્ટ્રક્શન આપવાની હતી ત્યાં અમે આપી છે કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા સમય મિત્રની સુરત